Surendranagar જિલ્લામાં કેનાલોના રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર થતો હોવાની ખેડૂતોમાં નારાજગી અને આક્ષેપો ઉઠ્યા. ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે રિપેરિંગના બહાને કેનાલો બંધ કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિક રિપેરિંગનું કામ હાથ પર લેવાતું નથી. આના કારણે કેનાલોની સ્થિતિ જર્જરિત બની છે, જેમાં બાવળ ઉગી નીકળ્યા છે અને ગાબડા પડી ગયા છે. આમ છતાં સુધારણા માટે કોઈ નક્કર પગલાં લેવાતા નથી. સરકારી ગ્રાન્ટનો ખોટા રીતે ઉપયોગ થાય છે, જેના કારણે કેનાલોની હાલત સુધરવાને બદલે વણસી રહી છે. આની સીધી અસર ખેતી પર પડે છે, કારણ કે પાણીનો પુરવઠો અટકી જતા ઉનાળુ પાકોનું વાવેતર કરવું ખેડૂતો માટે મુશ્કેલ બની રહ્યું છે.
રેતી નકરી નાખી દીધી.
ખેડૂતોએ માંગ કરી છે કે કેનાલો બંધ કરી તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવે, જેથી પાણીની સમસ્યા હલ થાય અને ખેતીને નુકસાન ન થાય. તો સુરેન્દ્રનગર જિલ્લામાં કેનાલો રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર થતો હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. માંગ થઈ છે કે કેનાલો બંધ કરી હવે રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવે, પરંતુ કારણ કે કેનાલોનું રિપેરિંગ ન કરવામાં આવતા ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
એકાદ વરાજ હોય તો વાંધો નહીં, બે મહિના નથી. હજી કામે પૂરું નથી થયું. પૂરું થઈ ગયું.
રિપેરિંગનું કામ હાથ પર ધરવામાં આવતું નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ખેડૂતો જે આક્ષેપ કરી રહ્યા છે કેનાલોનું રિપેરિંગ થતું નથી, તેમના પાકને નુકસાન થાય છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ નર્મદાનું પાણી ઉપયોગમાં લેવામાં આવતા હોવાના દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ હાલ રિપેરિંગના બહાને આ કેનાલો બંધ કરી દેવામાં આવી છે, પરંતુ રિપેરિંગ કામ શરૂ નથી કરવામાં આવ્યું, જેને લઈને કાંઈ ના કાંઈ પ્રકારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. દર વર્ષે સરકાર દ્વારા અને નર્મદા વિભાગ દ્વારા કેનાલો રિપેરિંગ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી જ્યારે ચેક કરવામાં આવે તો કેનાલો રિપેરિંગ નથી થતી. તેમાં પડેલા ગાબડાઓ છે તે તેમના તેમ રહી જતા હોય છે. બાવળો અને ખાસ કરીને જે કેનાલમાં ખડ ઉગી નીકળ્યું હોય તેની પણ સાફ સફાઈ હાથ ધરવામાં નથી આવતી. એક બાજુ ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર નથી કરી રહ્યા, કારણ કે ખેડૂત જે કેનાલ છે ત્યાં પાણી નથી આવી રહ્યું, બીજી તરફ તેની રિપેરિંગ કામ પણ હાથ નથી ધરાઈ રહ્યું. અહીંયા કેટલા ખેડૂતો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કેનાલ બંધ કરી દેવામાં આવી છે, રિપેરિંગ કામ નથી થઈ રહ્યું, શું કહેશો?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. સુરેન્દ્રનગરમાં જે પંદર માર્ચે કેનલ બંધ થવાની જાહેરાત કરી, આના કારણે ખેડૂતોએ અમે વાવેતર ઉનાળું કરવાનું બંધ રાખ્યું અને અમારે જે છે રવિ સિઝનમાં પાક જે જીરાનો નીનો થયો હતો એમાં ફેલ ગયા અને નવું વાવેતર કરવાની તૈયારી કરી. સરકારે જાહેરાત કરી કે અમે કેનલ રિપેરિંગ કરવાના હોવાથી તમે વાવેતર ખેડૂત ન કરશો, એટલે અમે વાવેતર બંધ રાખ્યું. અને અત્યારે કેનલમાં એટલી બધી માટી અને બાવર અને આજુબાજુમાં પાણીનો જે નિકાલ થાય એ નથી થતો. આના કારણે જે કામ થવું જોઈએ એમને કરી નાખવું જોઈએ, બંધ કરી છે કેનલ તા. અને જૂન મહિનામાં તો અમારે આગોતરું કપાસનું વાવેતર કરવા પાછું પાણી જરૂરિયાત પડે, તો બે મહિનામાં આ રિપેરિંગ કરી નાખે એવી અમારી ખેડૂતોની માંગ છે. અને જે સરકારે જાહેરાત કરી કે અમે રિપેરિંગ કરવાના છીએ, તો અમે વાવેતર બંધ રાખ્યું, તો એને કામ અત્યારે ટેન્ડર આપી અને વહેલી તકે ચાલુ કરી અને અમને જૂન મહિનામાં પાણી મળે એવી એમને અત્યારે વ્યવસ્થા કરીને ખેડૂતની માંગ છે.
ખાસ કરીને કઈ કઈ કેનાલો હાલ બંધ કરવામાં આવી?
અત્યારે લીંબડી વલભીપુર વાળી કેનલ અમારે જે બ્રાન્ચ રહી એ બંધ છે, ધાંગધ્રા વાળી બંધ કરી, મોરબી વાળી, અને આ પેટા કેનલોમાં તો બિલકુલ વીસ દિવસથી પાણી નથી, બંધ છે. એટલે આના કારણે અમારે ખેડૂતોએ જે વાવેતર ખેડૂતોએ કીધું સરકારે કે રિપેરિંગ કરવાનું હોય તો આના કારણે અમે કેનલોમાં બધે જે પિયત થાય એમાં અમે વાવેતર બંધ રાખ્યું અને વહેલી તકે કેનલનું રિપેરિંગ કરી અને અમને ચોમાસું આવે એ પહેલાં કમ્પ્લીટ કરીને અમે આગોતરું વાવેતર કરી શકીએ તો જૂન મહિનામાં અમને પંદર વીસ દિવસ પાણી આપે તો અમે ખેડૂતો આગોતરું વાવેતર કપાસનું કરી શકીએ.
દર વર્ષે કરોડો રૂપિયા ફાળવાતા હોય છે, દર વર્ષે થાય છે કેનાલ રિપેરિંગ કે આ જ પરિસ્થિતિ રહેતી હોય?
કેનલ રિપેરિંગમાં કોઈ હમણાં દસ વર્ષથી કોઈ પણ અત્યારે એટલું જંગલ જેવું થઈ ગયું હોય કે પાણીનો જે એનો પ્રવાહ જવો જોઈએ એ ખેડૂતને વાયા પહોંચતો નથી અને કેનલ વારંવાર લીકેજ થઈ જાય, વારંવાર ફૂટે અને આના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની જાય. તો આ વર્ષે એવું કીધું કે અમે રિપેરિંગ કરવાથી કરવાની હોવાથી પાણી નહીં આપીએ તો ખેડૂતોએ વાવેતર અમે એંસી નેવું ટકા એ તો બંધ જ રાખેલ છે. તો આની માટે ખેડૂતોની માંગ છે કે સરકારને ટેન્ડર આપીને જે કંઈ રિપેરિંગ કરવાનું હોય અને માર્ચ મહિના અને એપ્રિલ મહિનામાં પૂરું કરીને અમને ચોમાસું પાકમાં વહેલી તકે પાણી આપે તો અમે આગોતરું વાવેતર કરી શકીએ.
ખાસ કરીને દર વર્ષે કરોડો રૂપિયાનું ટેન્ડર આ નર્મદાની કેનાલો રિપેરિંગ પાછળ બહાર પાડવામાં આવતું હોય છે. ત્રણ મહિના સુધી કેનાલો પણ બંધ રાખવામાં આવતી હોય છે, પરંતુ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે છેલ્લા દસ વર્ષમાં એક પણ વખત કેનાલો રિપેરિંગ નથી થઈ. હાલ કેનાલોની હાલત એવી છે કે જે માઇનોર કેનાલો છે તે અનેક જગ્યાઓ ઉપરથી ફાટી ગયેલી હાલતમાં છે. મોટી કેનાલોમાં હજી કીચડ અને ગારો જામી ગયેલો છે અને ખાસ કરીને બાવળના ઝુંડ પણ ઉગી નીકળ્યા છે. ત્યારે હવે સરકાર દ્વારા જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તેનો સદુપયોગ થાય અને જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના દ્વારા યોગ્ય રિપેરિંગ કરી અને જૂન મહિનાથી પાણી ફરી એક વખત કેનાલમાં શરૂ કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાભરના ખેડૂતોની હાલ માંગ છે તે ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે, માહિતી.